નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા નવલખી ગ્રાઉન્ડ ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ગરબા એ વૈશ્વિક સ્તરે આગવી ઓળખ ધરાવે છે, ત્યારે નવલખી ગરબા ગ્રાઉન્ડ ખાતે પણ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા ખૂબ ઉત્સાહભેર ગરબાનું આયોજન કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એ ગુજરાતના ટોપ ફાઇવ ગરબા આયોજકો પૈકીના એક છે, જેમાં પચાસ હજારથી વધુ લોકો ગરબે ઘૂમે છે. આ વર્ષે પણ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા નવલખી ગ્રાઉન્ડ ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ વિધિવત મા ધરતીની પૂજા કરી અને આજરોજ આ ગ્રાઉન્ડ સજાવટ કરવાનું અને એનું જે કંઈ તૈયારીઓ છે એની આજથી શુભ શરૂઆત કરેલી છે. ગત વર્ષ કરતાં પણ પંદર હજારથી વીસ હજાર જેટલા ખેલૈયાઓ વધુ રમી શકે એ પ્રકારે ગ્રાઉન્ડ મોટું કરવામાં આવ્યું છે અને જે સજાવટ છે એ ભવ્યાતિ ભવ્ય અભૂતપૂર્વ સજાવટ હશે, એ સરપ્રાઇઝ એલિમેન્ટ હશે. જ્યારે અહીંયા લાગશે ત્યારે જે રીતે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ એના અનોખા આયોજન, અનોખી વ્યવસ્થા માટે જાણીતું છે, દર વર્ષ કરતાં કંઈક જુદું અને કંઈક વધારે આપવાની જે અમારી એ છે એ નેમને અમે જાળવી રાખીશું અને ખૂબ ભવ્ય આયોજન કરી રહ્યા
ખાસ કરીને આપણે કેટલા ખેલૈયાઓનું અત્યાર સુધી રજીસ્ટ્રેશન થઈ ગયું છે?
છે. ગઈકાલ સાંજ સુધી આઠ હજાર ઉપરાંત રજિસ્ટ્રેશન થયા છે અને દર વખતની જેમ એવું હોય છે કે દર વખતે જ્યારે આનંદ ચતુર્થી અને આનંદ ચૌદસ હોય છે ત્યારે હજાર બે હજારથી વધારે રજિસ્ટ્રેશન થતા નથી હોતા. જનરલી જે ખેલૈયાઓ છે એમનો ઉમંગ ગણેશ નું સમાપન થયા પછી જ નવરાત્રિની શરૂઆત થતી હોય છે અને ત્યારે જ રજિસ્ટ્રેશન થતા હોય છે, પણ આ વખતે અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે અને એ જ કારણથી ગ્રાઉન્ડ મોટું કરવામાં આવ્યું.
શું મુખ્ય થીમ રાખવામાં આવશે?
એ સરપ્રાઇઝ એલિમેન્ટ છે. આપના માધ્યમથી જ્યારે લાગશે ત્યારે ફરી આપ આવજો અને આપના માધ્યમથી પ્રજા માટે જાહેર કરીશું.
ખાસ કરીને વાત કરીએ તો દેશમાં અને વડોદરામાં બે મોટી ઘટનાઓ બની ગઈ છે. દેશની આપણે વાત કરતા તો કલકત્તા ખાતે જે અત્યારે સ્ત્રીઓ માટે છે, સુરક્ષાને લઈને કેવી રીતની બંદોબસ્ત કરવામાં?
વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલમાં આમ જુઓ તો અમારી વ્યવસ્થા, અમારી આખી ટીમની વ્યવસ્થા, લાગણી અને ભક્તિ, મા જગદંબાના આશીર્વાદ, આજ દિન સુધીમાં આ આઠમું એડિશન છે.
કોઈ દીકરી કે કોઈ ભાઈ દીકરો એવું આજ સુધી કીધું નથી કે એના વ્હીકલમાંથી કે એક્ટિવામાંથી પેટ્રોલ ચોરાયું છે, એ પ્રકારની વ્યવસ્થા હોય છે.
વડોદરાની વાત કરીએ તો પૂરગ્રસ્ત વિસ્તારોને શું આનામાં સહાય કરવામાં આવશે?
પૂરગ્રસ્ત વિસ્તારો માટે જે પરિવારો છે, ફૂલ નહીં ને ફૂલ ફૂલની પાંખડી સ્વરૂપે અમે ચારસોની જાહેરાત કરી હતી, પણ ત્યારબાદ અમારી ટીમ દ્વારા પણ કોન્ટ્રીબ્યુશન થતાં અમારા અંદાજ પ્રમાણે પાંચસોથી સાડી પાંચસો જેટલા પરિવારોને અમે ઘરવખરી વસાવવા માટેની સહાય જાહેર કરી છે. એમના લિસ્ટ મંગાવી રહ્યા છે. એનો સર્વે જે થઈ રહ્યો છે એ સર્વે પ્રમાણે એની ચોકસાઈ કર્યા પછી આગામી બે ત્રણ દિવસમાં જ અમે સહાય આપવાની શરૂઆત કરીશું.
ભૂમિપૂજનના કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, તમામ ધારાસભ્યો, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત તમામ નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થી કાળ દરમિયાનથી તેઓ ગરબા સાથે જોડાયેલા છે.
વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ એવું કહી શકાય કે સમગ્ર વિશ્વની અંદર ગુજરાતની એક આગવી ઓળખ છે તો ગુજરાતના ગરબા છે, અને સમગ્ર ગુજરાતની અંદર સૌથી પરંપરાગત રીતે ગરબા થતા હોય તો એ આપણા વડોદરાની અંદર થતા હોય છે. અને એમાં વડોદરાનું એક મોટા ગરબાનું નામ એટલે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ, કે જ્યાં એકંદરે પચાસ હજાર જેટલા ખેલૈયાઓ એક સાથે ગરબે ઘૂમતા હોય છે અને ખૂબ જ સાંસ્કૃતિક અને પારંપરિક વાતાવરણમાં લોકો ગરબે રમતા હોય છે. આમ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થી તરીકે ત્યારથી હું આ ગરબા સાથે જોડાયેલો છું, પરંતુ આજે મને આવીને વિશેષ આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતના વડોદરાના આ ગરબા ગુજરાતને અને વડોદરાને ઊંચું સ્થાન અપાવે છે. એ બદલ હું વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલના સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.